ક્વિઝમંક્સમાં આપનું સ્વાગત છે. અહીં જીવડાં અને જંતુઓની દુનિયા વિશે ઓગણપચાસ પ્રશ્નો છે. લાઇક અને સ બ જ સ જ ક્રાઇબ કરો. કયો જીવ ખૂબ શક્તિશાળી છે અને પોતાના કરતા મોટી વસ્તુઓ ઉપાડે છે? કીડી, પતંગિયું અથવા લેડીબગ? કીડી, તમે કરી બતાવ્યું. પતંગિયું બનતા પહેલા શું રખડે છે અને ખાય છે? એક વળેલું કીડું, એક રૂંવાટીવાળું ઈયળ અથવા એક કૂદતું તીડ? શું તમે ધાર્યું હતું? તે છે એક રૂ. મધમાખીઓ તેમના મધપૂડાની અંદર કયો મીઠો ખોરાક બનાવે છે? ખાંડ, મધ અથવા શરબત? મધ. ખૂબ સરસ. એક કીડાને છ પગ હોય છે. સ્પાઇડરને કેટલા પગ હોય છે? ચાર, છ અથવા આઠ? શું તમે ધાર્યું હતું? તે છે આઠ. રંગબેરંગી લેડીબગ્સ બગીચાના છોડને મદદ કરવા માટે શું ખાય છે? પાનના ટુકડા, નાના છોડના જીવાતો અથવા ફૂલની પાંખડીઓ? અને સાચો ઉત્તર છે નાના છોડના જીવ. રાત્રે કયો જીવ તેના પગ વડે ચી ચી અવાજ કરે છે? મચ્છર, ક્રિકેટ અથવા ડ્રેગનફ્લાય? શું તમે ધાર્યું હતું? તે છે ક્રિકેટ. મોટાભાગના જીવજંતુઓના શરીરના કેટલા મુખ્ય ભાગ હોય છે? બે, ત્રણ અથવા ચાર? ત્રણ. એકદમ સાચું. કયો ઉડતો જીવ હવામાં ખૂબ ઝડપથી દિશા બદલી શકે છે? ગોકળગાય, ડ્રેગનફ્લાય અથવા લેડીબગ? ડ્રેગનફ્લાય, સરસ. કયો જીવ તમને કરડે છે અને ખંજવાળ છોડી જાય છે? લેડીબગ, મચ્છર અથવા બટરફ્લાય?
મચ્છર. વાહ! કયો જીવ રાતના આકાશને પ્રકાશિત કરે છે? તીડ, આગિયો અથવા પ્રાર્થના કરતો મેન્ટિસ? જવાબ છે આગિયો. જીવજંતુઓ તેમની એન્ટેનાનો ઉપયોગ શા માટે કરે છે? ગીતો ગાવા, સ્પર્શ કરવા અને સૂંઘવા અથવા વધુ ઝડપથી ઉડવા? સ્પર્શ કરવા અને સૂંઘવા, બસ. કયા ઉડતા જંતુને ખૂબ મોટી આંખો હોય છે? મોથ, ડ્રેગનફ્લાય અથવા મધમાખી? અને તે હતું ડ્રેગનફ્લાય. કયો જીવ લાકડી કે પાંદડા જેવો દેખાય છે? લાકડી કીડો, ભમરો અથવા ભમરી? લાકડી કીડો કરી બતાવ્યું. કયો જીવ જમીન પર વિશાળ ટેકરા બનાવે છે? ડ્રેગનફ્લાય, ઉધઈ અથવા તીડ? શું તમે ધાર્યું હતું? તે છે ઉધઈ. કયો જીવને સખત પાંખના ઢાંકણા હોય છે? મચ્છર, ભમરો અથવા મોથ? શું તમે ધાર્યું હતું? તે છે ભમરો. કયો જીવ મોટાભાગે રાત્રે ઉડે છે? બટરફ્લાય, મોથ અથવા મધમાખી? શું તમે ધાર્યું હતું? તે છે મોથ. પતંગિયા તેમની લાંબી વાંકડિયા જીભનો ઉપયોગ શા માટે કરે છે? ફૂલો સૂંઘવા, મધ પીવા અથવા વધુ ઝડપથી ઉડવા? જવાબ છે મધ પીવા. કયું જંતુ પોતાના માટે રેશમનો કોકૂન બનાવે છે? પતંગિયું, તિત્તી ઘોડો અથવા લેડીબગ? પતંગિયું કરી બતાવ્યું. જ્યારે મધમાખીઓનું જૂથ એકસાથે ઉડે છે ત્યારે તેને શું કહેવાય છે? પક્ષીઓનું ટોળું, મધપૂડો અથવા ઢોરનો ટોળું? તે છે મધપૂડો.
કયું જંતુ પાણીમાં ડૂબ્યા વિના ચાલી શકે છે? મચ્છર, વોટર સ્ટ્રાઇડર અથવા ભમરો? વોટર સ્ટ્રાઇડર. તમે કરી બતાવ્યું. જ્યારે એક ઘરમાખી ઉડે છે ત્યારે કેવો અવાજ કરે છે? ગુંજારવ, ચીર્પ અથવા સિસકારા? ગુંજારવ. તમે કરી બતાવ્યું. કયું જંતુ લાકડું ખાય છે અને મોટી વસાહતોમાં રહે છે? ઉધઈ, ઈયળ અથવા પ્રેઇંગ મેન્ટિસ? ઉધઈ, સાચું. પતંગિયાને ઉડવા માટે કેટલા પાંખો હોય છે? બે, ચાર અથવા છ? જવાબ ચાર. કયું જંતુ પોતાને નાના દડામાં ફેરવી શકે છે? ગોળી કીડો, કાનમાં પેસી જતું જંતુ અથવા ભમરો? અને સાચો ઉત્તર છે ગોળી કીડો. જંતુઓના બચ્ચા મોટા થાય તે પહેલા તેમને ક્યારેક શું કહેવામાં આવે છે? બચ્ચા, ગલુડિયા અથવા લાર્વા? જવાબ છે લાર્વા. જંતુઓને હાડકાની જગ્યાએ શરીરની બહાર શું હોય છે? રૂંવાટી, શેલ અથવા એક્ઝોસ્કેલેટન? શું તમે ધાર્યું હતું? તે છે એક્ઝોસ્કેલ. કયું જંતુ રહેવા માટે મજબૂત કાગળ જેવું માળો બનાવે છે? લેડીબગ, ભમરી અથવા મચ્છર? ભમરી, સાચું. કયું જંતુ ઘણીવાર કાળા ટપકા સાથે તેજસ્વી લાલ રંગનું હોય છે? તિત્તી ઘોડો, લેડીબગ અથવા કીડી? લેડીબગ, સરસ. કયું જંતુ તેના મજબૂત પાછળના પગનો ઉપયોગ કરીને ખૂબ દૂર કૂદી શકે છે? ગોકળ ગાય, કૃમિ અથવા તિત્તી ઘોડો?
તિત્તી ઘોડો, તમે કરી બતાવ્યું. જંતુઓની વિશેષ આંખોને શું કહેવાય છે જે ઘણા નાના લેન્સથી બનેલી હોય છે? સરળ આંખો, સંયુક્ત આંખો અથવા ઝૂમ આંખો? હા, તે સંયુક્ત આંખો હતું. મોટા થવા માટે મોટાભાગની ઈયળો શું વધારે ખાય છે? ખડકો, પાંદડા અથવા પાણી? અને તે હતું પાંદડા. કયું જંતુ અન્ય જીવજંતુઓને પકડવા માટે તેના લાંબા આગળના પગનો ઉપયોગ કરે છે? મચ્છર, પ્રાર્થના કરનાર મેન્ટિસ અથવા અળસિયું? પ્રાર્થના કરનાર મેન્ટિસ, એકદમ સાચું. કઈ મધમાખી તેના મિત્રોને નાચીને ફૂલો ક્યાં શોધવા તે કહે છે? કામદાર મધમાખી, રાણી મધમાખી અથવા નર મધમાખી? અને તે હતું કામદાર મધમાખી. જંતુઓ તેમના શરીરમાં હવા કેવી રીતે મેળવે છે? તેમની ચામડી દ્વારા, તેમની બાજુઓ પરના નાના છિદ્રો દ્વારા અથવા તેમના મોં દ્વારા? અને તે હતું તેમની બાજુઓ પરના નાના. કયું જંતુ ઉનાળામાં સૌથી મોટો અવાજ કરે છે? તિત્તી ધોળા, સિકાડા અથવા ઘાસપોળા? સિકાડા, તમે કરી બતાવ્યું. જ્યારે ઈયળ બદલાય છે ત્યારે તેના સખત આવરણને શું કહેવાય છે? કોકુન, ક્રાયસાલિસ અથવા શેલ? ક્રાયસાલિસ, એકદમ સાચું. મધપૂડામાં રાણી મધમાખીનું મુખ્ય કાર્ય શું છે? મધ બનાવવું, ઈંડા મૂકવા અથવા મધપૂડાનું રક્ષણ કરવું? ઈંડા મૂકવા, બરાબર નિશાન. કેટલાક જંતુઓ શિકારીઓને ડરાવવા શું કરે છે? મોટેથી ગાઓ, મૃત્યુનો ઢોંગ કરો અથવા ખતરનાક પ્રાણી જેવા દેખાય છે? અને સાચો ઉત્તર છે ખતરનાક પ્રાણી જેવા. મધમાખીઓ ફૂલોમાંથી કયો સોનેરી પાવડર એકત્રિત કરે છે? ખાંડ, પરાગ અથવા ધૂળ?
પરાગ કરી બતાવ્યું. જંતુના શરીરના કયા ભાગમાં તેની પાંખો અને પગ હોય છે? માથું, છાતી અથવા પેટ? સાચો જવાબ છાતી. માટીને સ્વસ્થ બનાવવા માટે જંતુઓ શું ખાય છે? પથ્થરો, ધાતુ અથવા જૂના ખાદ્ય પદાર્થો? જૂના ખાદ્ય પદાર્થો, સાચું. કયું જંતુ મોટું થતાં તેની ચામડી ઘણી વખત બદલે છે? કરોળિયો, સાપ અથવા તીડ? જવાબ છે તીડ. મધપૂડામાં કામદાર મધમાખીઓનું મુખ્ય કાર્ય શું છે? ઈંડા મૂકવા, ખોરાક એકત્ર કરવો અથવા રાણી બનવું? ખોરાક એકત્ર કરવો, ખૂબ સરસ. કીડીઓ પોતાનો રસ્તો શોધવા અને વાત કરવા માટે શું વાપરે છે? તેમના પગ, તેમના એન્ટેના અથવા તેમની પાંખો? અને સાચો ઉત્તર છે તેમના એન્ટેના. કયા જંતુના લાર્વાને વિગલર્સ કહેવાય છે અને તેઓ પાણીમાં રહે છે? મચ્છર, બટરફ્લાય અથવા લેડીબગ? સાચો જવાબ મચ્છર. ક્રિકેટને તેનો કિલકિલાટ અવાજ કરવામાં શું મદદ કરે છે? તેની પાંખો, તેનું મોં અથવા તેના એન્ટેના? સાચો જવાબ તેની પાંખો. જોવા બદલ આભાર. વધુ મ ન વો વ જ ક્વિઝ માટે લાઇક અને સ બ.